મિત્રો, પાંચસો કરોડના જમીની કૌભાંડના આક્ષેપો અત્યારે વર્ષા મેલડીના સર્વે નંબર પાંચસો બાર પૈકી એક પૈકી એક પર થઈ રહ્યા છે. અને હું આ જે આક્ષેપો થઈ રહ્યા છે પાંચસો કરોડની જમીનના, એ જમીન પાંચસો કરોડ એટલે કેટલા મીંડા આવતા હોય ને એ કદાચથી આપણે પણ ખબર ના હોય, કારણ કે જે સ્કેમ કરતા હોય, જે ડેવલપર્સ હોય, એ બધી ગોઠવણી કરતા હોય એને એટલે એને સારા એવા મીંડા બધા કેવી રીતે ફાવે એને એ ફવડાવતા આવતું હોય છે. મિત્રો, હું તમને ચોક્કસથી કહીશ કે જે જે લોકો આ મારી સ્ટોરી જોઈ રહ્યા છે એ ખૂબ મોટીમાં મોટી માત્રામાં શેર કરે અને આ જે આપણો વિડીયો છે એ મુખ્યમંત્રી સુધી અને ગૃહમંત્રી સુધી આમ આપણો વિડીયો પહોંચે એના માટે સૌ લોકો ખૂબ મોટી માત્રામાં આપણો વિડીયો છે એ શેર કરે. કારણ કે અનેક વખતથી હું આ જે વિષય છે પાંચસો કરોડના કૌભાંડનો એના માટે હું સ્ટોરી નાખી રહ્યો છું. લોકોમાં જાગૃતિ આવે, લોકો કોઈ ફસાઈ ન જાય એના માટે હું સ્ટોરી કરી રહ્યો છું. મિત્રો, હવે આપણે કરીએ મુદ્દાની વાત. આજે ડેવલપર્સ છે જેના દ્વારા અત્યારે આ જમીન બિનખેતી કરવામાં આવી છે, એમાં એક પણ કાગળ આપણે કહેવાય, એક પણ દસ્તાવેજ એમાં સાચો આપવામાં નથી આવ્યો, એટલે કેટલો મોટો સ્કેમ હશે. હવે આપણે કહેવા જાય તો આઈએસ કક્ષાના કે આઈપી આઈપીએસ કક્ષાના અધિકારીઓ એ ખૂબ જ ભણતા હોય છે, ત્યારે આ એક કક્ષા એ પહોંચતા હોય છે અને અધિકારી બનતા હોય છે. આજે કલેક્ટરને મૂર્ખ બનાવી આ ડેવલપર્સે આટલી મોટી ચીટિંગ બેસાડી દીધી. એના બાદ અમે લગાતાર અહેવાલ નાખતા રહ્યા, પરંતુ હવે જોવાની બાબત એ છે કે અત્યારે કલેક્ટરને બચાવવામાં આવી રહ્યું છે કે આ પાંચસો કરોડના કૌભાંડને કોઈ પર્દાફાશ ન કરે એના માટે અત્યારે જુદી જુદી ટાઈપની અત્યારે ગતિવિધિ કરવામાં આવી રહી છે કે કોઈ મોટા આમાં કોઈ વ્યક્તિ જોડાયેલો હોય અને આ આખું કૌભાંડ બચાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. કારણ કે આટલો મોટો કૌભાંડ, એમાં એક પણ કાગળ સાચું આપવામાં ના આવ્યું હોય અને જમીન બિનખેતી થઈ ગઈ હોય. કારણ કે આ જમીન બિનખેતી કરાવવા માટે આજે ખેડૂત ખાતેદાર હોવું જરૂરી છે, એના પણ કાગળ એને સર્વે નંબર ખેડૂતની સર્વે નંબર સાતસો અઢાર પૈકી એકત્રીસની જે એ ખેડૂતને સાથળીમાં જે જમીન મળી હતી એના ઉપરથી આ આ જમીન આખી જમીન બિનખેતી કરવામાં આવી છે. અને એક જ કલેક્ટર પ્રવીણા ડીકે દ્વારા ટોટલ જમીનમાંથી અડધી જમીનનું જમીન બિનખેતી કરી છે અને અડધી જમીન જે જે અરજી માટે કરવામાં આવી હતી બિનખેતી માટે એ જમીન દફતરે કરવામાં આવી છે અરજી. એટલે ક્યાંક ને ક્યાંક આ ખૂબ મોટા વંટોળ આજે કહી શકાય, ખૂબ મોટો કૌભાંડનો અત્યારે પર્દાફાશ થવો જોઈએ. અને અનેક લોકો જો આ કૌભાંડનો પર્દાફાશ થાય તો અનેક લોકો અત્યારે જેલના સળિયા પાછળ જાય એવી સ્થિતિ આવીને ઊભી રહી ગઈ છે. પરંતુ મગનું નામ મરી પાડવા કોઈ અત્યારે તૈયાર નથી. અને આવા આવા જે કૌભાંડીઓ તમે જોઈ શકો છો ખુલ્લે આમ કચ્છમાં કૌભાંડ કરી રહ્યા છે, એ પણ પાંચસો પાંચસો કરોડના, જેને આપણે મીંડા પણ ગણતા ના આવડે. અને આવા ડેવલપર્સ કેવી રીતે મીંડા સેટ કરવા એ એના માટે અત્યારે ગમે તે કક્ષાએ પહોંચી વળે એમ છે. કારણ કે મિત્રો, એક કાગળ સાચું ન દીધું હોય અને આટલો મોટો કૌભાંડ થતો હોય અને એ કૌભાંડ પાછળ અત્યારે કંઈક લોકો આવીને ઊભા રહી ગયા છે કે આ કૌભાંડનો પર્દાફાશ ન થાય, પરંતુ અત્યારે ગમે તેટલું કરી લે પરંતુ સત્ય એક દિવસ સામે આવવાનું છે. અને અનેક અધિકારીઓ અત્યારે જે પોતાની ભૂલ નથી સ્વીકારતા એને પછી ખૂબ મોટે પાયે ભોગવવાનો વારો આવશે, એમાં પણ કોઈ નવાઈ નથી. કારણ કે આના પાછળ અનેક જાગૃત લોકો પણ મહેનત કરી રહ્યા છે કે કેવી રીતે પણ આ કૌભાંડના પર્દાફાશ થાય, કારણ કે જે રીતના કાગળ કલેક્ટર ઓફિસમાં બિનખેતી કરવા માટે મોકલવામાં આવ્યા છે એ કાગળનો કોઈ પણ જાતનો પુરાવો એમાં રજૂ કરવામાં નથી આવ્યા. ખોટા સોગંદનામા બનાવવામાં આવ્યા છે, કલેક્ટર સુધી ખોટા સોગંદનામા મોકલવામાં આવ્યા છે. અને અત્યારે કલેક્ટરને બચાવવાની કોશિશ હાલી રહી હોય કે મામલતદારને બચાવવાની કોશિશ હાલી રહી હોય કે ગમે તે અધિકારીને બચાવવાની કોશિશ હાલી રહી હોય, ખરેખર આ બાબત ઉપર પોલીસ કેસ થવો જોઈએ, એફઆઈઆર થવી જોઈએ. તો અનેક લોકોના અત્યારે અનેક લોકો મોટા મોટા લોકોના તપેલા ચડી જાય એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે, પરંતુ કોઈને કાંઈ કામગીરી કરવી નથી. હું ચોક્કસથી કહીશ આપણા મુખ્યમંત્રીને ભૂપેન્દ્ર પટેલ સાહેબને કે સાહેબ, આ મહેસૂલ વિભાગ તમારા અંડરમાં આવતો એક વિભાગ છે અને આટલા આટલા મોટા મોટા સ્કેમો કચ્છમાં અંજારના વર્ષામેડીમાં ચાલી રહ્યા હોય તો ક્યાંક ને ક્યાંક તમારી પણ જવાબદારી બને છે કે આ બાબતમાં તમે પણ ક્યાંક ધ્યાન દોરો. બાકી આગળ આપણે આખો અહેવાલ કચ્છ કલેક્ટરનો ખુલાસો લઈ એને બધા કાગળ રજૂ કરી અને ત્યારબાદ આપણે લેશું. બાકી આ વિષયને લઈ, આટલા મોટા કૌભાંડોને લઈ જ્યાં એક પણ કાગળ સાચો નથી દેવામાં આવતો, આ બધા વિષયને લઈ તમે શું કર્યા છો કમેન્ટ દ્વારા જરૂરથી જણાવજો. જગદીશ દાફડા સાથે Nirav Goswami, Swatantra Samachar, વર્ષામેડી, અંજાર, કચ્છ, ગુજરાત.